બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના સેડવ પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સરહદી વિસ્તારોમાં લોક જાગૃતિ લાવવા માટે પ્રાથમિક શાળાઓમાં અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવતા હોય છે, ત્યારે સેડવ ગામની પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાના બાળકો દ્વારા વૈજ્ઞાનિકને લગતા સાધનોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કે જેવા કે માનવ હાડપિંજર, વિદ્યુત ઘંટડી, હોકાઈ યંત્ર, ચુંબક દ્વારા વિદ્યુત, માનવ મગજ, સૂર્ય ઘડી, વોલ્ટામીટર જેવા ઘણા બધા વૈજ્ઞાનિક સાધનો રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના બાળકોએ અલગ અલગ વૈજ્ઞાનિક પ્રયોગો કરીને વિજ્ઞાનથી થતા જાદુ જેવા પ્રયોગો કરીને અન્ય બાળકોને પણ અંધશ્રદ્ધા વિશે જાણકારી આપી હતી અને અન્ય વૈજ્ઞાનિક સાધનો વિશે માહિતીગાર કરાયા હતા. જેમાં શાળાના બાળકો તેમજ સેડવ પ્રાથમિક શાળાના એસએમસી સભ્યો, ગામના સરપંચ સહિત પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ શાળા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સેડવ પ્રાથમિક શાળાના બાળકો, આંગણવાડી બાળકો તેમજ આવેલા મહેમાનોને પ્રાથમિક શાળાના આચાર્ય ખેતાભાઈ રબારી દ્વારા તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. જેમાં સમગ્ર વૈજ્ઞાનિક દિવસ પૂરો દિવસ ચાલ્યો હતો, જેમાં સેડવ પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની દબદબાભેર ઉજવણી કરીને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
અમારી સેડવ પ્રાથમિક શાળાની અંદર વિજ્ઞાનના સાહેબ કિશોરભાઈ દ્વારા સરસ મજાનું આજના દિવસે આયોજન કરવામાં આવ્યું, જેની અંદર બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વિવિધ સ્ટોલ લગાવવામાં આવ્યા, વિજ્ઞાનના સાધનોનું નિરીક્ષણ કરવામાં આવ્યું, નિદર્શન પણ ગોઠવવામાં આવ્યું. બાળકોને ખૂબ મજા આવી અને બાળકોએ રસ પણ ઉત્સાહપૂર્વક લીધો અને શાળાના સાહેબ એવા ખેતાભાઈ સાહેબ તરફથી તિથિ ભોજનનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોને ખૂબ મજા આવી.